તો valsad જિલ્લાના kaprada તાલુકામાં સતત ભારે વરસાદના કારણે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. ત્યારે કપરાડાના તાલુકાના સિલ્ધા ગામના પટેલ ફળિયા નજીકથી વહેતી ચવેચા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. કોલક નદીને મળતી ચવેચા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. આથી સિલ્ધા ગામના બરડા ફળિયા, કરજપાડા, નાયક ફળિયા જેવા નવથી વધુ ફળિયાઓ ગામથી સંપર્ક વિહોણા થયા હતા. બીજી તરફ વાત કરીએ તો સિલ્ધા ગામે આવેલા ચીકેમ ચિમાલી ફળિયામાં જતો કોઝવે પુલ પણ પાણીમાં ગરકાવ થયો છે. kaprada તાલુકાના બુરલા ગામનું કોલક નદી પર આવેલા કોઝવે પુલ પર પાણી ફરી વળ્યા હતા અને બુરલા ગામનો સંપર્ક તૂટી ગયો હતો. બે દિવસથી સતત વરસી રહેલા વરસાદના કારણે તમામ નદી નાળાઓ અત્યારે તોફાની સ્વરૂપે વહેતા આવા નીચાણવાળા વિસ્તારમાં નાના પુલ કે કોઝવે પરથી પાણી ફરી વળ્યા હોવાથી કલાકો સુધી બંને તરફના વાહન વ્યવહાર ઠપ થઈ ગયા હતા. આથી બંને તરફ અનેક લોકો અટવાઈ ગયા હતા. જોકે આવા જોખમી પરિસ્થિતિમાં પણ કેટલાક લોકો જીવને જોખમમાં મૂકી અને કોઝવે પસાર કરતા જોવા મળ્યા હતા.